વિક્રમભાઈ, આજ તો પરીક્ષા દે ને છેલ્લું પેપર છે અંગ્રેજીનું.
હમ હે
એક હાથા કિડનેપ કરી નાખો, આપણે દિવાળી ધૂમ ધૂમની મજા આવવાની.
વાત હાસી છે તારી. હડો જો.
હવે આપણને જેમ જો બે બે જણા છોકરા અડો
હા હા,
આમ તો લા એ વાત તો સાચી જ છે.
બતાવું તમને.
એને એમાં પેલો છોકરો રહ્યો ને, કાલે આપણને ટણી કરતો હતો, તને ખબર છે ને?
એને ઉપાડીને ઉપાડીને એને કિડની કાઢીને વેચી મારજો અને આપણે પૈસા લોટ આપજી.
આજે એને જ ઉપાડવો છે આપણે. હા, ઉપાડીને અને આપણા અડ્ડે લાવી દો. પેલો જૂનો અડ્ડો હતો ને એ કર. હો, દોડો જો તરત.
હા બસ.
જૂના અડ્ડે જ લઈ હેડા. આ તો પરીક્ષાનું છેલ્લું પેપર આવતા કેટલી મજા આવશે ને?
હા,
અને સાહેબ બાબુ અંગ્રેજીનું.
હવે અંગ્રેજી લખવાની મજા આવે.
ઓવે
ભરતભાઈ ભરતભાઈ, આ બે જણા ઉભા ને એ રાત છે તે સોના મારો હું એમ કહેવાનું કે ચેવું તમારા પેપર છે.
એટલે આપણે ચેન ઉપાડવો પણ એ તો કે અડો. હા, એ તો ઉપાડે હેડો.
ઉપર ઉપર તમારે જે પેપર આજે મજા આવશે ને અંગ્રેજી?
અંગ્રેજી હોય. એક લે લે લે.
એ પેપર રાજા એ એ એ એ કોણ
અલે આ તો બારો છે યાર. લે આ તારી આ હેડ આપણે થઈ ગયું હવે અડ્ડે હેડો તાર.
એ
અલે આ પેપર સાહેબ કેમ લે, મારે બચાવ જાવું કે ના જાવું વિચારવું પડે. બચાવ જાવું કે નહીં જાવું? લે જાઉં બચાવ તો મારી જ નાખી તો મારી નાખી. અરે બચાવ જવું પડે મારે તો મને મારી નાખી તો મારે તો નોકરી લેવાની છે. ના ના નહીં જાઉં.
કેટલે જ્યાં મારા છે આર્યા હતી, આયા નહીં. આયા આયા આયા.
અલે આ પણ તું યાર ચૂપ થા.
વિક્રમભાઈ
ઓ
હા બોલ.
લઈને આયા કજાના બહુ
વિક્રમભાઈ, તમારું કોમ પૂટું આ પૂરું.
લાયો લાયો, બેસે.
એ કાપુ કાપુ તું તને મેં જેમ લાયા ખબર હે
આ એક તો દોડી ઉડ્યો દોડી ઉડ્યો પણ
પડી ઉડ્યો. એટલે એને પકડવાનો હતો.
વાને એટલે
યાર એ તો બચી ગયો. હવે એને કોકને કહી દે તો આપણે
ઈ વાત હાસે, ઈ વાત હાસે છે.
એ ક્યાં સોડી મેની હોય
મોનું કોક કરવાનું કરો યો.
એ વાત કે વિક્રમભાઈ, એક ભાઈ અમારા ગુલાટી છે, પચાસ લાખ રૂપિયા આલજે રોકડા કેશ.
કોણ કોણ કોણ?
આપણે ઈ જુદા ભાઈ ને જુદો ભાઈ ઈયા ઈયા સી
ઓય, એટલે એમણે થોડો કોન્ટેક્ટ છે મારા કન, હું ફોન કરીશ હમણાં.
ફોન કરી કહી દો એ આવી તરત.
હા હા, રેડી.
અરે પણ પકડી લે એટલે દોડી ઉઠી આવ્યો ને એટલે ફોન કરો તમે.
પકડી દઈશ.
હું ફોન કરી ફોન કરો બધું.
આજા ફોન એ પડ્યો, લઈ લે.
હલો
જે દોડવાની કોશિશ કરતો તો ખબર હે.
વિક્રમભાઈ આવી રાજી બે મિનિટમાં આવી કીધું.
હા, આવી છે ને. હા
રોકડા પૈસા લઈને ગાડી લઈને આવ્યા મોટી.
હા હા,
એટલે પેલા વિક્રમે ફોન કર્યો તો મને તો જવા દે, શું છે વારું? ઓ શેની વાત હતી?
આ વાનું મટર કિક મટર મટર
આપણો મને છે ને
ડિંગબા.
એટલે એ આવડા છોકરાને મર્ડર કરાય?
આ ભાઈ જા કા મામા ચાલ
એ દયાની માસી શેઠ જા.
એ સમજી લે, ચમ છોકરાને આવી રીતે કરો? હો
ઓને ભાઈ જો દિવાળી માટે અમે કોમ કર્યું છે અને ઓને શક નહીં
એ જા જા
હા,
કિડનેપ તમે તાર લઈ જાઓ અને કિડની કાઢી વેચી મારજો.
માફી માંગુ
હા, બે બે
એ એમ
અરે
કેટલી યાર બે.
કિડનેપ ના થાય, વાત કરો હો.
માફી માંગુ યાર.
તઈ તાર બીજા અમને આલી દેજો, બીજા
માગો ભાઈ.
કશું નહીં અમારે એમ
તમે રાખજો.
ઓય રોકડા લાલે રોકડા લાય રોકડા.
કરવું. તમે આવડી ચમ કરો છોકરાને?
માફી માંગુ જા દો.
એટલે ત્રીજો ભાગ તમારો, ત્રીજો ભાગ.
એટલે પણ અમારે ભાગ નહીં
હવે
હા, ત્રીજો
જોતો,
જા દો.
ત્રીજો ત્રીજો.
હા એ
તમારા પર કેસ કરીશ. એટલે હમણાં આવતો રહે.
એ ઉભા ઉભા જો, કેસ બેસ ના કરતા.
ગેસની વાત નહીં અમે પૈસા
બોલો, હાલ દો હેડજો લખો.
કશું રૂપિયો નહીં આલો, મને બચાવી લઈશ.
બચાવી લો, એમ ના ચાલે.
બચાવી લેશે, તમારા પર કેસ કરીશ.
એ તું લે ચો હમ તઈસી ઉતરે.
એ હમણાં આવતો રે.
કેસ ના કરવાનો.
કેસ કરીશ તમારા પર,
કે કે આપણે નહીં કરો, આપણે પાંચ હજાર રૂપિયા આલો તમારે.
બોસ હાલ દો.
તમારા ત્રણેય પર કેસ કરીશ, રૂપિયો નહીં મળે.
લે તારી હવે
હા તો એ એ બાપુ ભૂલ થઈ ગઈ, માફ કરી દીધો.
પાંચ હજાર રૂપિયા દાલો.
હવે આવું નહીં કરો.
એ કેસ કરીશ લે, કેસ કરીશ પાછું.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરો તો તારા.
હે ચાલ ભાઈ.
આજ પછી જો હવે આવું કાલ ભૂલ કરશો ને પાછો વીસ વર્ષની સજા પડશે. એટલે.
હા હા, નહીં કરો, નહીં કરો, બસ જાઓ.
હારું, હવે ભૂલ નહીં કરવાની અમે આપણે.